જોહાર, જય આદિવાસી. આજે ચાર જૂન છે, એટલે કે લોકસભાની ચૂંટણીની મતગણતરીનો દિવસ. સાંજ સુધીમાં બધું ક્લિયર થઈ જશે કે કોની સરકાર બની રહી છે, ઇન્ડિયા ગઠબંધનની કે એનડીએ ગઠબંધનની. એક તરફ બીજેપી ચારસો પારની વાત કરી રહી છે તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન જીતનો દાવો કરી રહ્યું છે. જો કે કોઈ પણ જીતે એનાથી આદિવાસી સમાજને કોઈ ફરક પડવાનો નથી, કારણ કે આદિવાસીઓની જે લડાઈ છે તે જળ જંગલ જમીનની લડાઈ છે અને દેશમાંથી અંગ્રેજો ગયા તે પહેલાં અને અંગ્રેજો ગયા ત્યાર પછી પણ જે આદિવાસીઓની જળ જંગલ જમીન બચાવવાની લડાઈ છે તે આદિવાસી સમુદાય પોતે જ લડ્યો છે. એ લડવા માટે કોઈ પણ સરકાર નથી આવી કે કોઈ પણ પક્ષ પાર્ટી નથી આવી. એટલે આ જે ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી કોઈ પણ જીતે, પરંતુ આદિવાસીઓએ પોતાના જળ જંગલ જમીનની જે લડાઈ છે, પોતાના હક અધિકારની જે લડાઈ છે એ પોતે જ લડવી પડશે. અને આવનારા સમયમાં આ જે લડાઈ છે એને વધુ મજબૂતાઈથી લડવું પડશે, કારણ કે બે હજાર ચોવીસ બાદ જે આદિવાસીઓના જળ જંગલ અને જમીન છે એના પર પહેલાં કરતાં વધારે જોરમાં પ્રહાર થવાનો છે. કારણ કે જે રીતે હાલમાં આદિવાસી વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં નવા નવા હાઈવે પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે, જે રીતે કોરિડોર બનાવવામાં આવી રહ્યા છે, તો એ જોતા આવનારો સમય એ આદિવાસીઓના જળ જંગલ જમીનની રક્ષા કરવા માટેનો ખૂબ મહત્ત્વનો સમય રહેશે અને એના માટે સૌ આદિવાસીઓએ આગળ આવીને લડવું જ પડશે, કારણ કે હમણાં નહીં લડ્યા તો તમારા જળ જંગલ અને જમીન બધું લૂંટાઈ જશે. એટલે ચૂંટણી તો આવતી રહેશે, જતી રહેશે, હાર જીત થતી રહેશે, પરંતુ આદિવાસીઓની જે મૂળ લડાઈ છે પોતાના હક અધિકારની, પોતાના જળ જંગલ જમીન બચાવવાની, તેને લડતું રહેવું પડશે અને એના માટે સૌએ તૈયાર પણ રહેવું પડશે. શેર જરૂર કરજો, જેથી કરીને આવા તમામ લોકો સુધી પહોંચે. જોહાર, જય આદિવાસી.